જુઓ મિત્રો, અમે શમશાનમાં આવી ગયા હા અને આ શમશાનની અંદર જઈ રહ્યા હા. चल भाई, थोड़ा मुझे भी डर लग रहा है। કાઠી સાચી કરીને જશે. ઇધર ચલો. આ તો ખરાબ રસ્તો છે ગાઈસ. અમે શમશાનમાં પહોંચી ગયા હતા. જુઓ, આ શમશાન છે અને અમે કોઈ લોકેશન જોવા આવ્યા હતા. લોકેશન તો રેડી છે. જુઓ દોસ્તો, આ શમશાન शमशान पर चढ़ता हूँ, देखो जल्दी दोस्तों। और क्या, मुझे लगता है थोड़ा आवाज़ आ रहा है, हम दूसरी तरफ जाते हैं। પેલી મકાથી અવાજ આવે છે એટલે દોસ્તો, અમે હમણાં જશે. તમે વિડીયો ચાલુ રાખજો, જોવાનું બંધ ના કરતા.
બધી
જુઓ દોસ્તો, એવું લાગતું હતું કે કોઈક અવાજ આવે છે એટલે આપણે પેલી મકા જરા છે. હવે આગળ અવાજ આવતો છે હમણાં એમણા. એ દેખો દેખો દોસ્તો, જુઓ, જલ્દી જુઓ. હા, કોક જાયરું છે. અમને થોડો બીક જેવું લાગે છે, પણ અમે જોઈએ છે, નક્કી કરીએ છીએ કે આ શું છે.
પેલા જ કરે લગતો ના લગતો.
જુઓ દોસ્તો, બત્તી બંધ કરવાથી તરત જ ગાયબ થઈ ગયું. કઈ ગયું લે? પેલી મકા જુઓ, જલ્દી આવતો રહેતી. જો હમણાં જુઓ, હાલ તો હોય હતું. જુઓ દોસ્તો, હાલ તરત તમે તમારી નજરની સામે વિડીયો મેં લીધો તો તરત જ આટલે હતું, આટલે નથી.
પેલી બાજુ, પેલી બાજુ કઈ દેખાય છે?
પેલી મકા અવાજ આવે છે એવું લાગે છે, તો અમે એ બાજુ જઈએ છીએ. બત્તી મારવા જઈએ. देखो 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 देखो, इधर जा रहा है, इधर जा रहा है। देखो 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 देखो, जल्दी देखो, इधर जा रहा है। જુઓ મિત્રો, આ કોક છે. અમને ડર લાગે છે, ડર લાગે છે, પણ અમે કાઠી સાચી કરીને જરા છે. જોવાનું ચાલુ રાખજો, વિડીયો કોઈ બંધ કરતા નહીં. અમે હાવ નક્કી કરશો કે આ શું છે. તમે ચાલુ રાખજો, વિડીયો બંધ કરતા નહીં. રસ્તો ખરાબ છે એટલે ખબર નથી પડતી. અરે, બત્તી બંધ થઈ હતી, બત્તી બંધ થઈ ગઈ. કેમણા જોયું, ચમણા જોયું. ચલો દોસ્તો, ગાયબ થઈ ગયું. ચમણા જોયું, ચમણા જોયું, ચમણા જોયું, ચમણા જોયું, ચમણા જોયું.
આગળ આગળ આગળ.
આગળ આગળ વો કોક ઝબકે છે. આર્યું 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 આર્યું. ચલો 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 ચલો, ચોમણા જાય છે, જોવું પડશે. અને છે શું આ વસ્તુ? છે શું?
જુઓ દોસ્તો, હાલ તરત તો હતું અને નહીં ચોમણા જેવું છે, ગાયબ ઘડીક થઈને ગાયબ થઈ જાય છે દોસ્તો. મને હવે બહુ બીક લાગે છે અને આ દેખાતું નથી. અને આ શમશાન છે, શમશાન. જુઓ દોસ્તો, શમશાન. દોસ્તો, આવા સુમસાન જંગલ દેખાય છે, આવામાં તો ભૂત હોય જ શકે.
પાછળ પાછળ
પાછળ પાછળ ચોસે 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 ચોસે.
પાછળ અહીં કઈથી અવાજ આવ્યો?
અરે દેખાતું નથી, ક્યાં છે લ્યા? અરે પેલું જાય એવું લાગે છે. જલ્દી પાછળ, જલ્દી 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 જલ્દી. આને આત્મા લાગે છે, મને તો આત્મા લાગે છે. ચુડવેલ છે, મુઝે ભી એસા લગતા હે ચુડવેલ છે. થોડું હિન્દી ને થોડું ગુજરાતી બોલીને આવડતું નથી, પણ દોસ્તો જોવાનું ચાલુ રાખતા. દોસ્તો જુઓ, અમે તમારા માટે કેટલા દસી થયા છો. જુઓ, અમે પણ ભૂત પાછળ પાછળ જે હોય આત્મા આત્મા, અમે એની પાછળ પાછળ ફરીએ છીએ ને એ અમારા હોમું પાછું આવે છે એવું લાગે છે. એટલે અમને થોડી વધારે બીક લાગે છે, મને તો બહુ જ બીક લાગે છે દોસ્તો. અમે અહીંયા જગ્યાથી નીકળી અને આગળ જરા છે ને આગળ એવી ને એવી જ જગ્યા છે, શમશાન કરતી ખતરનાક જગ્યા છે આ તો. જો તે આ જગ્યા બતાવજો દોસ્તો, હા જગ્યા ખતરનાક છે. અને અમે એ જગ્યાએ જરા પેલી મકા બધી મારજે કોક છે. અને દોસ્તો, આગળ વિડીયોમાં આપણે જોતા હતા એ જ છે. અને આ જુઓ તમે, અમે આગળ જ્યાં તો અમારી આગળની આગળ એ છે. એટલે એવું તો શું વસ્તુ છે કે અમારી આગળ આગળ રહેશે. તમે મિત્રો જુઓ, જોઈ શકો છો, આ વસ્તુ આગળની આગળ જ હોય છે.
પાછળ.
જુઓ મિત્રો, તાકો અમે આગળ જઈ રહ્યા છે અને એ જ વસ્તુ અમારી આગળની આગળ જ હોય છે. અને અમને એવું લાગે છે કે રૂ અમને આજે નક્કી બીવરાશે અને એ જતું રહ્યું છે. પેલી મકા હજી દેખાય છે, એ પાછું આવેલું છે. ચલો ચલો ભાગ, જલ્દી નાખી જા, ઉડજે. હા, આજે આજે અમને આ છોડશે નહીં, અમે ઓછી હવે નીકળી જવા માગે છે. અમારે આજે કેમર રહ્યા જેવું નહીં, બહુ ખતરો લાગે છે. અને પાછળ પાછળ આવી રહ્યું છે, પાછળ પાછળ જુઓ, તમે જોઈ શકો છો એટલામાં ને એટલામાં. પણ અમારે વિડીયો ઉતારવો જરૂરી છે, જેમ કે આજકાલ વસ્તીને બહુ બીક લાગતી હોય છે. એટલે તમે જુઓ દોસ્તો, તાકો આ તો શું વસ્તુ છે આવું? આ જુઓ તમે, તમે જોઈ શકો છો, તમારી નજરની સામે જ છે આ વસ્તુ, જુઓ. અને હમણાં આવી રહ્યું છે અને આ આવું તો શું વસ્તુ હોય છે, તમે કોમેન્ટમાં કહેતા રહેજો. આ શું વસ્તુ છે આ, તમે કોમેન્ટમાં જણાવજો અમને. અને આ તાકો અમારી પાછળ અને આગળ એમણા ને એમણા ઓટા મારી મારી કરે છે. એ કોક કહેવા માગે છે, પણ અમને હજી પૂરી જાણકારી નથી. પણ આ શું કહેવા માગે છે એ જુઓ તમે. હમ જુઓ દોસ્તો, આ એના નખરા જુઓ દોસ્તો. જલ્દી જલ્દી દોસ્તો ભાગો, જલ્દી ન નાખી દો. આ એના નખરા બહુ જ ઓછી ગયા છે. અને આ જુઓ તમે તાકો, પહેલાં કરતી આ નાટક વધારે કરવા માંડ્યું છે. આવું તો શું વસ્તુ હશે? જુઓ જલ્દી, જુઓ તમે, જલ્દી જલ્દી ભાગ, ભાગો ભાગો જલ્દી, અમારી પાછળની પાછળ આવી રહ્યું છે. જલ્દી બાઈક ચાલુ કર, જલ્દી જલ્દી જલ્દી, અમારી પાછળની પાછળ, જલ્દી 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 બાઈક ચાલુ કર, જલ્દી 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 બાઈક ચાલુ કર, જલ્દી ભાગી જાવ છે. કઈ ગયું પાછળ, અમારી પાછળની પાછળ આવી રહ્યું છે. જુઓ દોસ્તો, અમારી પાછળની પાછળ આવી રહ્યું છે. જુઓ દોસ્તો, અમારી પાછળની પાછળ આવી રહ્યું છે. જુઓ દોસ્તો, તાકો તમે, અમારી પાછળ બસ. જુઓ દોસ્તો, અમે હવે અમને ભૂતની બહુ જ બીક લાગતી હતી એટલે અમે હેડ્યા હતા આગળ. બંધ કર. જુઓ દોસ્તો, જુઓ દોસ્તો, આ ફરીથી અમારી આગળ આગળ જાય છે. અને આ તો શું વસ્તુ છે કે અમને નીકળવા જ નથી દેતું. જુઓ દોસ્તો, જુઓ દોસ્તો, આ અમારી આગળની આગળ જાય છે. એ હે વાહ, પાછું આવેલું છે. જલ્દી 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 પાછળ ભાગો, જલ્દી ચાલો. હા, તો શું વસ્તુ છે દોસ્તો? આ જોઈ શકો છો તમે, અમને આ જે અહીંથી રસ્તા ઉપરથી નીકળવા મળતું નથી. જુઓ તમે જોઈ શકો છો, અમે આ રસ્તા ઉપર આજ હેડ્યા છે, પણ અમે અમારા જગ્યાએ જઈ શકાય એવું લાગતું નથી, કેમ કે અમે એક લોકેશન ઉતાર્યું છે અને શમશાનનું ઉતાર્યું છે એની જગ્યા ઉપરથી. એ જગ્યાના કારણે આર્યું અમારી પાછળ પાછળ કો તો અમારી આગળ આગળ અને અમારો સાથ છોડે એમ નથી.
ભાગ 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 ભાગ.
અને અમને એવું લાગે છે કે આજ અમને પાછા જવા નહીં દે. અમને બહુ જ હવે અમે દોસ્તો ગભરાઈ ગયા છે. હવે એનું શું થશે? અમે એનું શમશાનનું ખાલી નોર્મલ તરીકે અમારે એક લોકેશન માટે વિડીયો ઉતાર્યો હતો અને આજે અમને આવું જોવા મળી રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે તમારે અમારી તમારી અને અમારી નજરની સામે જ છે. તમે જોઈ શકો છો વિડીયામાં. અને આ તો શું કહેવા માગે છે, એના શમશાનમાં કોઈ એની જગ્યા ઉપર વિડીયો ઉતાર્યો એટલે મને આવી રીતે બીવરાવાની કોશિશ કરી રહ્યું છે કે શું? તમે કોમેન્ટમાં મને કહેજો અને વિડીયો ચાલુ રાખજો. એ કેટલા સુધી મને હેરાન કરે છે એ અમારે જોવાનું છે.
જુઓ દોસ્તો, એ અમારી આગળ જ છે જી, અને અમે એની પાછળ પાછળ જઈ રહ્યા છે. એ કેટલા સુધી જાય છે એ આજે નક્કી કરવાનું છે. એની જગ્યા કેટલે છે એ આજે અમે જોઈને જ રહીશું. અમે એની પાછળ પાછળ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે એની નજરની સામે એ એ રૂકી રૂક ગયા છે, જલ્દી ઊભું રહ્યું છે. એ કોક અમને કહેવા માગે છે કે આજે અમને જવા નહીં મળે, ગમે તેમ થઈને અમને બીક લાગે છે દોસ્તો. અને અમે આગળ પાછા જઈ રહ્યા છે વળી, અમને બહુ બીક લાગે છે. જુઓ દોસ્તો, જુઓ જુઓ, જલ્દી જુઓ જુઓ દોસ્તો, જુઓ જુઓ જુઓ. અને અમારે હવે રસ્તો આવી રહ્યો છે. અમારે જ્યાં જવાનું છે ત્યાં રસ્તો અમને મળી જવા આવ્યો છે. અને એ રહ્યું અમારી રસ્તાની સાન, અમારે જ્યાં જવાનું છે ત્યાં જ થઈને જાય રહ્યું છે. એટલે તમે જોજો એ કેટલે જાય છે એ જોઈ શકો છો. અમને કેટલેથી જવા મળશે દોસ્તો, અમને અમારો રસ્તો પાછો મળશે કે નહીં મળે એ જોજો દોસ્તો તમે. એ દોસ્તો, અમને હવે કોઈ કહેવા માગતું હતું, અમે સમજ્યા નહીં હજી. અને આ જાય રહ્યું છે, કેટલા સુધી જાય છે એ જોવું છે. જુઓ દોસ્તો, આટલા સુધી અમને જુઓ દોસ્તો, અમે આટલે બાઇક ઊભું રાખ્યું છે. આ તાકો, આ અમારું બાઇક, અને આટલા સુધી અમે જોયું છે. અને આગળ ચેટલે ગયું છે એ ખબર નથી. અને આ અમારો રસ્તો છે, અમારે જ્યાં જવાનું છે ત્યાં. અમને હવે લાગે છે કે જતું રહ્યું છે, અમને બીવરાતું હવે હા કંઈ નથી. જુઓ દોસ્તો, હવે આ રસ્તો ખુલ્લો ખુલ્લો પડ્યો છે અને એટલે કોઈ એવું નથી લાગતું કે કોઈ હશે અમને હોય અમને બીવડાતું. પણ અમે આ વિડીયો એનો શમશાનમાં ઉતાર્યો એટલેથી અમને બીવડાયા છે, તો અમને બહુ હેરાન હેરાન થઈ ગયા છે અમે. આ જુઓ તમે, તમે ભાઈ ભાઈઓ બાઈક આગળ થોડું લઈ જાઓ. આ જોવાનું થોડું કે કેટલા સુધી હતું એની જગ્યા. આટલે તો નહીં આવ્યું, આટલેથી કશું જ નહીં, જોઈ શકો છો તમે. અને અમારે આવો રસ્તો હોય છે, આ રસ્તામાં થઈને જવાનું હોય છે, એટલે અવારનવાર આવું બધું જોવા મળતું રહેશે. તમારે વિડીયો ચાલુ રાખજો અને આવતા વિડીયોમાં આવતા જે વિડીયો હશે લોકેશન બોકેશન સેમ તમે જોઈ શકો છો કે આ જુઓ અમારે રસ્તો આવો હોય છે અને આવામાં અમને આવું બધું જોવા મળતું રહેશે. તાકો હવે કશું જ નથી આટલામાં. વિડીયો આટલે તો સમાપ્ત થાય છે.